ચાલુ છે પોઈન્ટ ફાઈવમાં.
હા ચાલુ છે.
હા
જો એક ધંધો ડોક્ટરીનો કરે છે, બીજો આ સાઈડ બિઝનેસમાં વ્લોગ બનાવે છે, હવે ત્રીજો આ ઓન the way છે.
હા, બ્લોગ બનાવે છે. અને ત્રીજો આ હા
જો ત્રીજો ધંધો આ ખોલવાની તૈયારી કરે છે.
ઘીરે પેલા પ્રયોગ હાલે છે ઘરના માણસો ઉપર, એ બધા એમ કહે કે ઓકે છે તો વળી આગળ વધાય, સાંજના ટાઈમે નવરાય આ કરાય એમાં.
એટલે
એ તો મહેનતું જ હોય ને.
એટલે આ હવે ત્રીજો ધંધો પાઇપલાઇનમાં છે.
ચાર જિંદગી ચાર હા એ પાઇપલાઇનમાં છે, સક્સેસ વહી જાય તો વળી આગળ વધાય.
આમાં એકાદો બંધ થાય તો એકાદો તો ચાલુ રહે એમ.
આમે વાંધો ન આવે ને, કોમ્પિટિશન તો છે જ બધાયમાં અત્યારે, એટલે
આ જેમ અંબાણી દેશમાં પ્રથમ છે ને એમ અમારે આ સેકન્ડ આવવાના છે. બધાય ધંધા મીઠાથી માંડીને મોબાઈલ સુધીનું.
સેવા સેકન્ડ
કેમ અંબાણી
એટલું બધું આપણું એટલું સામ્રાજ્ય નથી ભાઈ.
એમ નહીં, અંબાણી કેમ મીઠાથી માંડીને મોબાઈલ સુધીનો, ને હવે એ બધા ઠાયકા તો આ વનતારામાં વહી ગયા, એમ પછી આ એવું કરશે.
હવે આપણે પછી ખાવી ખાવી બે રોટલી ને પછી આમાં જાજી આવ્યો હોય ન કરે,
તો ઈ ઈ તો બે રોટલી નહીં ખાતા હોય પણ તોય નથી મહેનત કરતા.
એ તો કરવાની જ હોય ને. જીવન મળ્યું છે તો કંઈક પ્રયત્નશીલ રહીએ તો હા કંઈક કરીએ તો સારું.
આ એ ખાલી બેઠું રહેવું એથી કંઈક ઓલી કહેવત તો સાર્થક કરવી પડે ને કે ઘસાઈએ તો ઉજળા થઈએ, એટલે ઉજળા રહેવું ને એમ.
હા એ તો ઉજળા જ રહેવું પડે ને, નકર તો આમાં બેઠા બેઠા કાટ લાગી જાય. હાલો હવે પાન બની ગયું છે, ટેસ્ટ કરીને કયો કેવું છે. જો કે પાછું આમાં મારી પ્રેરણા તો આ જ હોય પાછી, કે મારે ખાવું છે એટલે કહેવા વાળી તો આ જ હોય.
હા, પણ પછી અમારે થોડો સાથ સહકાર તો એકાદ ધંધામાં દેવો પડે ને એવું.
હા એમ સાથ સહકાર તો આપે ને, એ તો એમ જ હોય ને. બરાબર છે. બસ ઘર પૂરતું હાલે એટલે ઘણું. આમાં પછી બહાર આ એમ ભાઈ હા એમ પછી આમાં પછી બધું કેટલું હોય.
હા, એવું જ છે. હા, ઓકે ઓકે.
હવે પછી પ્રોફેશનલ લેવલનું કરવું હોય તો પછી સામાન્ય પ્રોફેશનલ લેવલનું છે. આપણે ઘર ઘર આવું બધું સામગ્રી ભેગી કરી હોય તો ઘરે ખાવા પૂરતું થઈ જાય. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. મોટી બેન જો હમણાં તૈયાર કરતી હતી ભાઈને. વાહ રે વાહ વેદુ વાહ. પેલા તો એવું જ થતા ને મમ્મી પપ્પા ને એ તો વાડીએ વહી જતા જૂના જમાનાની વાતમાં. નાના છોકરા હોય ને એ મોટું ભાંડેડું જે હોય ને ભાઈ કે બેન એ જ મોટું કરતું, એની પાસે જ રહેતું હોય. કા ભૈલા એ મહાકાલના ટી શર્ટ વાળા નથી થતું બંધ? કેમ છે વાલા? શું બેન તમે માથું ઓળવા માટે બેઠા છો? બસ આ માથું ઓળવા બેઠા ને એ જ સમયે દૂધ આવી ગયું એટલે એમાં વ્યસ્ત છે. જો બાની દીકરાની બહેસ ચાલે છે.
કેવું કરું?
કેવું કરે
ગોળ કટ કટકા નથી કરવા, ચીરું જ કરવી છે.
તો તને કેવું ભાવે? ગોળ કટકા. આ ગોળ કટકા તો કરે છે ભાઈને, લાંબી ચીર વાળું ન ભાવે. ગોળ કટકા ભાગમાં લઈ જઈશ ને? ભાગમાં લઈ જઈશ રોટલી શાક?
હા.
એમ તો શાંતિ છે, રોટલી શાક હોય એટલે બીજું કાંઈ જોઈ નહીં. ભીંડો એટલે તો બીજું કાંઈ ન જોઈ, શાક બીજું ન જોઈ. ચાલો તો બધાનું સ્વાગત છે, બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. અત્યાર સુધી તમે જોયું એ બે અગાઉના બે ત્રણ દિવસનું જે કાંઈ રૂટીન હતું એ થોડું ઘણું બતાવ્યું છે. હમણાં બે ત્રણ દિવસથી તમારી સાથે વાર્તાલાપ કરવા માટે થોડું ઘણું કામમાં વ્યસ્ત હોય ને તડકોય પાછો એવો હોય એટલે બહુ ઈચ્છા ન થાય કે બહાર નીકળવાની. આજે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે ને પવન પડી ગયો છે અને લગભગ કાલેથી જ, હા, પરમ દિવસથી નોરતા શરૂઆત થશે. એટલે મને એમ છે હવે નોરતામાં જેમ દર વર્ષે થાય એવું કદાચ થાય તો ના ન કહેવાય કે રેનકોટ પહેરવો કે એ બધું દ્વિધા હોય, પણ એ જેને રમવું હોય એના માટે. મારા જેવાને શું હોય, આવડતું ન હોય ને કંઈ રમવું હોય નહીં. આપણે તો બસ વેદુની ગરબી થતી હશે ત્યાં જોઈ આવશું, જવું હશે ત્યારે. અને આમે એને તો શાંતિ છે કે એની ગરબી થાય છે ત્યાં બંધ હોલ છે, એટલે કદાચ વરસાદ આવે તો એને બહુ નડતર રૂપ ન થાય, એની ગરબી તો ચાલુ જ રહે. અને શ્રાદ્ધનો છેલ્લો દિવસ કાલે છે, તો pitru વિશેની થોડી ઘણી વાતચીત તમારી સાથે કરી લઈએ. આપણે રહી એ પૃથ્વી, એની ઉપર સાત લોક છે ને એની નીચે સાત લોક છે. એમ આપણે એમ કહેતા હોય ચૌદ લોક, ચૌદ લોક, પણ ચૌદ લોક આવી રીતે થાય, સાત લોક ઉપર ને સાત લોક નીચે. એમાં ઉપર સાત લોક છે ને એમાં એક લોક પિતૃઓનો પણ છે. હિન્દુ શાસ્ત્રની રીતથી જ્યારે લગ્ન ગ્રંથિએ પતિ પત્ની જોડાય, અગ્નિની સાક્ષીએ ફેરા લે અને બ્રાહ્મણ મંત્રોચ્ચાર, વૈદિક મંત્રોચ્ચાર કરે, ત્યારે પત્ની જે છે એ પોતાના કુળનો ત્યાગ કરીને પતિના કુળનો પતિના કુળને ગ્રહણ કરે. એટલે આપણે જેમ અહીંયા કેમ અહીંના અહીંયા હવે તો મેરેજ સર્ટિફિકેટ માટે આ બધી ડિટેલ હોય એટલે ત્યારે પોતાની સરનેમ બદલાઈ જાય, એમ પછી આગળ જતાં એ બંને પતિ પત્નીથી જે સંતાન ઉત્પન્ન થાય ને એ જ્યારે શ્રાદ્ધ નાખે ને તો એ એના પિતૃઓને જ મળે. કારણ કે ઉપર એવી રીતનો ચોપડો હોય, મતલબ ઉપરના લોકમાં પણ ખબર પડે કે ભાઈ આ વ્યક્તિ શાસ્ત્રોક્ત વિધિથી લગ્નથી જોડાયેલા છે, એટલે એના જે સંતાન ઉત્પન્ન થાય એ એ જ્યારે શ્રાદ્ધ નાખે ત્યારે એના પિતૃઓને પહોંચે. એટલે એવી રીતની ઉપર પણ કંઈક ડેટા રાખતા હશે એવી વાત મેં ક્યાંક સાંભળેલી છે. એટલે આ સિસ્ટમ હોય છે, એટલે એટલા માટે થઈને શ્રાદ્ધ ઘણા એમ કહે કે અમે મોડર્ન ને બહુ બધા ભણી ગયા ને આગળ વધી ગયા એટલે અમે શ્રાદ્ધમાં ન માનીએ. તમે ન માનો તો કાંઈ નહીં, પણ તમારા પિતૃઓ માનતા હોય તો શું, એ પણ એક વિચારવા જેવું ને. અને ઘણાની એવી પણ તર્ક હોય કે જીવતા ખવડાવ્યું ન હોય ને પછી મરી ગયા પછી વાહે કાગડાઓને નાખીને શું ફાયદો? પણ કહેવાનો મતલબ એવું નથી કે જીવતા નહીં, જીવતા થાય એટલી સેવા કરવાની ને વયા જાય પછી કરવાનું, એમાં કાંઈ આપણને નુકસાન નથી. એમના નામે કરેલું સત્કર્મ ક્યાંક ને ક્યાંક આપણને જ ફાયદો આપવાનું છે. આપણા ઋષિ મુનિઓએ જેને પણ આ પિતૃઓને શ્રાદ્ધ નાખવાની પરંપરાનો રિવાજ શરૂઆત કરાવ્યો હતો, એમાં વૈજ્ઞાનિક કારણ પણ હોય ને આયુર્વેદને લગતું કારણ પણ હોય, ઘણું બધું હોય, આપણે હજી થોડું ઘણું એમાંથી સમજી શક્યા હોય. એક તો આ ઋતુ દરમિયાન શું હોય કે કાગડાઓને એ બધા જે છે એને તમે શ્રાદ્ધ નાખો એટલે શું થાય કે એની જે પ્રજાતિ છે એ પણ બચી જાય, એનો પણ વંશવેલો આગળ વધે ને એ પ્રજાતિ જે વધારે એક્ટિવ હોય. એટલે થાય શું કે એ વડલા અને પીપળા એક તીરે બે શિકાર જેવું થાય. વડલા અને પીપળા છે ને એ જનરલી ક્યાંય ઉગે નહીં, પણ જ્યારે કાગડા છે એ એના જે ટેટા હોય કે એ ખાઈને પછી એના શરીરમાંથી પાચન થઈને એ જ્યાં ચરકે ને એ જગ્યાએ પછી જ એ ઉગી શકે. આ એ પણ એક પ્રકૃતિનો નિયમ છે. એટલા માટે વડલા અને પીપળા જેવા ઝાડના ઝાડ પણ અત્યારે ચોમાસાની ઋતુ હોય તો એ પણ એનું પણ ધ્યાન રાખ્યું. અને આયુર્વેદિકમાં આયુર્વેદિક દ્રષ્ટિએ જુઓ તો પિત્તનો પ્રકોપ હોય, થોડોક ગરમીવાળું વાતાવરણ હોય એટલે દૂધ ને ચોખા ને એવું બધું શીત શીતળતા પ્રદાન કરે, એટલા માટે શરીર માટે એ પણ સારું. એટલે અને આપણે એમ કહીએ કે ભાઈ આપણે આજે શ્રાદ્ધ નાખ્યું અમારા પિતૃઓને પહોંચે, પણ હવે એટલે થાય શું, ઘણી વખત પિતૃઓ કઈ જગ્યાએ હોય આપણને ખ્યાલ નથી રહેવાનો. કદાચ એ ક્યાંક બીજે પણ અવતાર એને ધારણ કરેલો હોય તો જે પણ યોનિમાં હોય, જે પણ અવસ્થામાં હોય, ત્યાં એને એક માન્યતા એવી છે કે આપણે અહીંયા ના એમને શ્રાદ્ધ આપીએ ને એટલે અર્પણ કરીએ એટલે એથી એ જે પણ જગ્યાએ હશે ને એમને એમની યોની પ્રમાણે સારું ભોજન ને સંતુષ્ટિ મળે એવું ખોરાક મળે. અને આમ જોવા જાવ તો એ દિવસે નાખ્યું હોય એટલે પછી આપણને સારું જ જમવા મળવાનું છે. એટલે આપણે કદાચ કોઈના pitru હોય તો એ કદાચ એને નાખ્યું હોય તો આપણને સારું મળે, એટલે વાયસા વર્ષા આવું બધું ચાલ્યા રાખે. એટલે બધાયનું ટૂંકમાં એક પ્રકારે સારું જમવાનું મળે. એટલે પિતૃઓના નામે એક સત્કર્મ પણ થાય. ઘણા બધા દાન પુણ્ય કરતા હોય તો એ પણ એક એમના નામે ઘણી વખત ક્યાંક કોઈ એવી ગતિ હોય આપણને તો ખ્યાલ નથી, તો કદાચ થોડું ઘણું દાન પુણ્યની એને જરૂર હોય તો આપણે એના સ્મરણાર્થે ઘણી વખત આવી રીતે દાન પુણ્ય કરીએ તો એની ગતિ ક્યાંક અટવાતી હોય તો એ પણ સદગતિને પ્રાપ્ત થાય, એટલા માટે પણ કરવું જોઈએ. આમેય આપણને વારસામાં મળ્યું હોય, ઘણું બધું મળ્યું હોય તો એ ક્યાંક ને ક્યાંક આપણા વારસાગત રીતે આપણને ઘણું બધું મળ્યું હોય તો પછી આવું કાર્ય કરવામાં કંઈ પાછી પાની ન કરાય. એમાં કંઈ ટૂંકમાં એ બાને પણ આપણે આપણને કંઈક ને કંઈક સત્કર્મ કરવાની શું મોકો મળે, એટલા માટે ઋષિ મુનિઓએ આ બધું જોડી દીધું હોય. ચાલો તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો બધા. લે કેમ ન્યા કાઢે મોજા, કેમ કાઢ નહીં ખાતા?
નતા હશે.
આમાં ગયા તા ને એટલે
હા, સભામાં ગયા હતા એટલે સભામાં શું કરાવ્યું?
મેં અમને શું આવ્યું
શું કરાવ્યું? હે, શું કરાવ્યું મને કે ને?
વાર્તા કરાવી.
વાર્તા કરાવી? કઈ વાર્તા કરાવી? હે, એવું કાંઈ ન હોય. કઈ વાર્તા કરાવી કે તો ખરા? નહીં કે? કઈ વાર્તા કરાવી તને સભામાં?
હઉ.
સભામાં સભામાં કઈ વાર્તા કરાવી? ગરમી થતી હતી અહીં છે? થતી હતી તો પાણી પી લે, જા જા જા.
એમાં એમાં એ મારા મોજા એમાં જ હતા.
કેમાં હતા તાર મોજા?
બેગમાં.
બેગમાં હતા? ઠેક.